કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર સાંસદ amit shah 5 ડિસેમ્બરે તેમના નજીકના રાજ્ય ગુજરાતની મુલાકાત લેશે. આ 2 દિવસીય યાત્રા દરમિયાન તેઓ ગાંધીનગર અને અમદાવાદમાં વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરશે, જેમાં the earth summit 2025નો પ્રારંભ, યોગ સ્ટુડિયો, ઓવરબ્રિજ, પોલીસ કચેરીનું ગાર્ડન અને અન્ય ખાતમુહૂર્ત કાર્યક્રમનો સમાવેશ થાય છે. આ મુલાકાત વિકાસ અને સાંસ્કૃતિક કાર્યક્રમોને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર સ્વદેશી અભિયાન હેઠળના સ્વદેશી મેળાનું પણ ઉદ્ઘાટન સામેલ છે. અમિત શાહની આ મુલાકાતના પ્રથમ દિવસે 5 ડિસેમ્બરે તેઓ ગાંધીનગરમાં અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. સૂત્રો અનુસાર તેઓ the earth summit 2025નું ઉદ્ઘાટન કરશે, જે આર્થિક વિકાસ અને નવીનતા પર કેન્દ્રિત આંતરરાષ્ટ્રીય સંમેલન છે. આ સમિટ ગુજરાતના આર્થિક મંડળને વૈશ્વિક સ્તરે જોડવાનો મહત્વાકાંક્ષી પ્રયાસ છે, જેમાં વ્યવસાયિક નેતાઓ, નીતિ નિર્માતાઓ અને વિદ્વાનોની ભાગીદારી રહેશે. આ ઉપરાંત સેક્ટર 22માં નવા યોગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરીને તેઓ આરોગ્ય અને યોગના પ્રસારને પ્રોત્સાહન આપશે, જે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આયુષ્માન ભારત અભિયાન સાથે જોડાયેલું છે. શહેરના 6 લેઆઉટ સર્કલ પાસેના નવા ઓવરબ્રિજનું ઉદ્ઘાટન પણ આ મુલાકાતનું મુખ્ય આકર્ષણ રહેશે. આ ઓવરબ્રિજ, જેની કિંમત આશરે 127 કરોડ રૂપિયા છે, ટ્રાફિક જામ ઘટાડીને લગભગ 1.5 લાખ વાહનોના મુસાફરોને રાહત આપશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અનુસાર આ પ્રોજેક્ટ વિકાસની ઝડપને વધારશે અને શહેરી પરિવહનને સુગમ બનાવશે. એસપી કચેરી પરિસરમાં વિકસાવાયેલા ગાર્ડનનું ઉદ્ઘાટન કરીને તેઓ પર્યાવરણ અને જાહેર સુરક્ષાના માળખાને મજબૂત કરશે. આ ગાર્ડન પોલીસ કર્મચારીઓ અને જનતા માટે શાંતિનું કેન્દ્ર બનશે. આ ઉપરાંત amit shah વિવિધ ખાતમુહૂર્ત કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં એએમસી અને પોસ્ટલ વિભાગના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ સામેલ છે. આ કાર્યક્રમોમાં કુટીર ઉદ્યોગ વિભાગના લાભાર્થીઓને સાધનોનું વિતરણ પણ થશે, જે ગ્રામીણ અર્થતંત્રને પ્રોત્સાહન આપશે. આ મુલાકાત દરમિયાન 5થી 9 ડિસેમ્બર સુધી જીએમડીસી ગ્રાઉન્ડ પર આયોજિત સ્વદેશી મેળાનું પણ ઉદ્ઘાટન કરશે, જે વડાપ્રધાન મોદીના હર ઘર સ્વદેશી અભિયાનનો ભાગ છે. આ મેળામાં સ્થાનિક ઉત્પાદનો, હસ્તકલા અને આત્મનિર્ભર ભારતના વિઝનને પ્રદર્શિત કરવામાં આવશે. gujarat બીજેપીના અધિકારીઓએ જણાવ્યું કે આ મુલાકાત વિકાસની નવી દિશા આપશે અને રાજ્યના આર્થિક વિકાસને વેગ આપશે. અમિત શાહની આ યાત્રા પહેલાની મુલાકાતો જેવી જ વિકાસ પ્રોજેક્ટ્સ પર કેન્દ્રિત રહેશે, જેમ કે મે 2025માં અમદાવાદમાં પલ્લવ બ્રિજ, અન્ય કાર્યોનું ઉદ્ઘાટન. આ કાર્યક્રમો દ્વારા gujarat વિકસિત ભારતના સ્વપ્ન તરફ આગળ વધશે.